સુંદર અને સ્વસ્થ ચામડી, ઘટાદાર વાળ અને આકર્ષક નખ, આ છે તમારી પર્સનાલિટીની સાચી ઓળખ. શું તમારી સ્કિન કે હેરની કોઈ સમસ્યા તમારા આત્મવિશ્વાસને ઘટાડી રહી છે? જો તમે પાલનપુરમાં ચામડી, વાળ કે નખની બીમારીઓ તેમજ હેર ટ્રાન્સપ્લાન્ટ માટે સૌથી અદ્યતન અને વિશ્વાસપાત્ર સારવાર શોધી રહ્યા છો, તો તમારા માટે રજૂ છે ડૉક્ટર દિનેશ ચૌધરી સાહેબનું North Gujarat Skin Clinic. North Gujarat Skin Clinic ખાતે તમને માત્ર સામાન્ય સારવાર જ નહીં, પરંતુ નવીનતમ ટેકનોલોજી દ્વારા સુવિધાઓ મળશે. ચામડીની બીમારીઓ જેવી કે ખીલ, ડાઘ, ખરજવું, સોરિયાસિસ સહિતની સ્કિનની તમામ ડિસીઝનું સચોટ નિદાન. આ ઉપરાંત વાળ તેમજ નખના રોગો જેવા કે વાળ ખરવા, ખોડો, ટાલ પડવી તેમજ નખની જટિલ સમસ્યાઓ માટે અસરકારક ઉપચાર. આ ઉપરાંત લેઝર ટ્રીટમેન્ટ દ્વારા અનિચ્છનીય વાળ દૂર કરવા, ડાઘ કે ટેટુ રિમૂવલ માટે આધુનિક લેઝર ટ્રીટમેન્ટ પણ ઉપલબ્ધ છે. આટલું જ નહીં, હેર ટ્રાન્સપ્લાન્ટ માટે કુદરતી દેખાવ અને સફળતાની ગેરંટી સાથે નિષ્ણાંતો દ્વારા હેર ટ્રાન્સપ્લાન્ટની સેવા પણ ઉપલબ્ધ છે. તમારા સ્કિન અને હેરને લગતા પ્રશ્નો માટે આજે જ એપોઇન્ટમેન્ટ બુક કરો અને અમારું સરનામું નોંધી લો: North Gujarat Skin Clinic, Veer Krupa Complex, બીજો માળ, ડીસા પાલનપુર સર્વિસ રોડ, બનાસ બેંકની પાછળ, એરોમા સર્કલ, પાલનપુર. વધુ માહિતી માટે કે એપોઇન્ટમેન્ટ બુક કરવા માટે હમણાં જ સ્ક્રીન પર આપેલા નંબર પર સંપર્ક કરો.